નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક ભરતી, બરાબર, એટલે કે TET 1 અને TET 2, એટલે કે ધોરણ 1થી 8 સુધીની જે વિદ્યા સહાયકની ભરતી છે, બરાબર, એના અંગે ચર્ચા કરવાની છે. ખાસ કરીને વિષયવાર જગ્યાઓ ક્યારે જાહેર કરવામાં આવશે, તેમજ PML, બરાબર, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, એટલે કે શું PML જાહેર કરવામાં વિલંબ થશે કે નહીં. ત્યારબાદ અંતે આપણે વાત કરવી છે કે મેરિટ કેટલું ડાઉન જઈ શકે, બરાબર. આપણે મિત્રો સૌ જાણીએ છીએ કે જે ભરતી છે, બરાબર, એ ક્રમિક છે, જેના કારણે મેરિટ ડાઉન જશે, પરંતુ કેટલું મેરિટ ડાઉન જઈ શકે, બરાબર, એનો અંદાજ આપણે આજના વિડીયોમાં લગાવવાના છે. એટલે વિડીયો અંત સુધી નિહાળજો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લગતી ડેઇલી અપડેટો તમને મળતી રહે. એટલે ફટાફટ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે વિષયવાર જગ્યાઓ કેટલી આવશે અને ક્યારે જાહેર કરવામાં આવશે, ત્યારબાદ PML અને મેરિટ ડાઉન કેટલું જઈ શકે એની ચર્ચા કરીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે વિષયવાર જગ્યાઓ ક્યારે જાહેર કરવામાં આવશે, એટલે કે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની કેટલી જગ્યાઓ આવી શકે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે અત્યારે પ્રાથમિક શાળાઓમાં જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલી રહ્યો છે, એટલે કે જિલ્લા ફેરબદલી કેમ્પનો એક તબક્કો પૂર્ણ થઈ ગયો છે અને બીજો તબક્કો અત્યારે ચાલુ છે. એટલે જ્યારે આ બીજો તબક્કો પૂર્ણ થશે, બરાબર, ત્યારે જ દરેક જિલ્લાની દરેક વિષયની જગ્યાઓ જાહેર કરવામાં આવશે. તો આપણે સૌપ્રથમ જોઈએ કે આ જે જિલ્લા ફેરબદલી કેમ્પનો જે પ્રોસેસ છે, બરાબર, એ ક્યાં સુધીમાં પૂર્ણ થશે, એટલે કે એનું શેડ્યુલ શું છે એના પર એક નજર કરીએ. ત્યારબાદ આપણે અંદાજે લગાવીએ કે આ વિષયવાર જગ્યાઓ ક્યારે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે જિલ્લા ફેરબદલી કેમ્પનું જે આયોજન છે, બરાબર, જે શેડ્યુલ છે એના પર એક નજર કરીએ તો સરળતાથી તમે જોઈ શકો છો, અહીં લખેલ છે કે જિલ્લા ફેરબદલી જનરલ કેમ્પનું જે શેડ્યુલ છે, બરાબર, એની તમામ વિગતો અહીં આપેલી છે. સૌપ્રથમ જોઈએ તો ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન પોર્ટલ ઉપર એન્ટર કરવાની કામગીરી 16 ડિસેમ્બરથી 17 ડિસેમ્બર સુધી ચાલવાની છે, એટલે એક જે પ્રોસેસ છે, બરાબર, એ પૂર્ણ થઈ ચૂકી. ત્યારબાદ વાત કરીએ તો પોર્ટલ પર અપલોડ કરેલી ખાલી જગ્યાનું વેરિફિકેશન કરવાની કામગીરી 18 ડિસેમ્બર. ત્યારબાદ શિક્ષકો દ્વારા જિલ્લા ફેરબદલી માટેની ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી તમે જોઈ શકો છો કે 19થી 20 તારીખ સુધી, બરાબર, એટલે 19થી 20 તારીખ સુધી આ જિલ્લા ફેરબદલીમાં જે શિક્ષકોએ બદલી કરવાની છે, બરાબર, એમને ઓનલાઈન ફોર્મની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાંચીએ તો અહીં લખેલું છે કે તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન કરી અને માન્ય અમાન્ય કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાની કામગીરી, બરાબર, એટલે કે આજે તાલુકાએથી જે કામગીરી કરવાની છે, બરાબર, એ 19થી 22 તારીખ સુધી ચાલવાની છે. ત્યારબાદ જોઈએ તો અહીં લખેલું છે કે જિલ્લા કક્ષાએ અરજીઓની ચકાસણી કરવી, એટલે કે જિલ્લા કક્ષાએ કેટલી અરજીઓને રિજેક્ટ કરવી, કેટલી અરજીઓને એપ્રુવ કરવી, બરાબર, એ કામગીરી આપણને 19 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર સુધી ચાલી શકે.
મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો અહીં લખેલું છે કે રાજ્ય કક્ષાએ વેરિફિકેશન તથા શિક્ષક દ્વારા કરેલી અરજીઓની સિનિયોરિટીની યાદી પ્રસિદ્ધ કરવાની કામગીરી. એટલે કે જે યાદી છે, બરાબર, સિનિયોરિટીની જે યાદી છે એ 24 ડિસેમ્બરના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે, એટલે કે ડિક્લેર કરવામાં આવશે. ત્યારબાદ સિનિયોરિટીની યાદીમાં સમાવિષ્ટ શિક્ષકો દ્વારા શાળા પસંદગી, એટલે કે 27 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી જે શિક્ષકોએ આ ફેરબદલીમાં ભાગ લેવાનો છે, બરાબર, એમના દ્વારા શાળા પસંદગી કરવાની રહેશે અને જિલ્લા ફેરબદલીના ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી. તો મિત્રો, સરળતાથી તમે જોઈ શકો છો કે આપણો જે મેઇન ટોપિક છે, બરાબર, એ અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જિલ્લા ફેરબદલીનો ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી 31 ડિસેમ્બરના રોજ પૂર્ણ કરવાની છે. તો જે જિલ્લા ફેરબદલીની કામગીરી છે, બરાબર, જનરલ કેમ્પની, એ કામગીરી આપણે અહીં સરળતાથી જોઈ શકીએ કે 31 ડિસેમ્બર સુધી ચાલવાની છે. તો મિત્રો, તમને હવે અંદાજ આવી જ ગયો હશે કે જગ્યાઓ ક્યારે ડિક્લેર કરવામાં આવશે, બરાબર. તો આપણે અત્યારે જોયું કે 31 ડિસેમ્બર સુધી આ જે જિલ્લા ફેરબદલીનો કેમ્પ છે, બરાબર, એની કામગીરી ચાલવાની છે. એટલે 31 ડિસેમ્બર સુધી કોઈ જ પ્રકારના કોઈ જ વિષયની જગ્યાઓ જાહેર કરવામાં નહીં આવે. તો ફાઇનલ આપણે અહીં જોવા મળ્યું કે 31 ડિસેમ્બર બાદ દરેક વિષયની જગ્યાઓ જાહેર થાય એવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ત્યાં સુધી કોઈ જ વિષયની જગ્યા જાહેર કરવામાં નહીં આવે. તો મિત્રો, હવે વાત કરીએ કે PML જાહેર કરવામાં વિલંબ થશે કે નહીં, એટલે કે PML ક્યારે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એટલે કે સેકન્ડરી અને હાઈ સેકન્ડરીનું જનરલ મેરિટ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ વિદ્યા સહાયકોનું આવું જનરલ મેરિટ પ્રસિદ્ધ કરવામાં નથી આવ્યું, બરાબર. તો સૌપ્રથમ વાત કરીએ તો જે મેરિટ છે, બરાબર, જે જનરલ મેરિટ છે એ ટૂંક સમયમાં જ, એટલે કે 15થી 20 દિવસની અંદર આપણને વિદ્યા સહાયકોનું જનરલ મેરિટ પ્રસિદ્ધ કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે, બરાબર. એટલે કે જાન્યુઆરીના શરૂઆતના વીકમાં અથવા તો એની પહેલાં જે જનરલ મેરિટ છે, બરાબર, એ આવી જાય એવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હવે વાત કરીએ કે PML ક્યારે આવશે, બરાબર. તો જનરલ મેરિટ બાદ આપણને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે એવી શક્યતાઓ રહેલી છે, એટલે એમાં થોડો ઘણો વિલંબ થાય એવી શક્યતાઓ રહેલી છે. દોસ્તો, હવે વાત કરવી છે કે વિદ્યા સહાયકનું મેરિટ કેટલું ડાઉન જઈ શકે, કારણ કે મોટાભાગના ઉમેદવારોને આ એક મોટો સવાલ છે કે મેરિટ કેટલું ડાઉન જશે, બરાબર, તમામ સબ્જેક્ટોમાં મેરિટ કેટલું ડાઉન જશે. તો મિત્રો, એની ચર્ચા કરતાં પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને જેટલા પણ WhatsApp group છે, બરાબર, એમાં આ વિડીયોની લિંકને શેર કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ કે મેરિટ કેટલું ડાઉન જઈ શકે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે 2024ની જે ભરતી છે, બરાબર, એટલે કે વિદ્યા સહાયકની જે ભરતી ચાલુ છે એનું મેરિટ ડાઉન જશે, એના પાછળના કારણો ઘણા બધા જવાબદાર છે, બરાબર. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે અગાઉની ભરતી હતી, બરાબર, એમાં થોડું ઘણું મેરિટ આપણને હાઈ જોવા મળ્યું હતું, પરંતુ આ વખતે મેરિટ ડાઉન જશે, તમામ સબ્જેક્ટોમાં મેરિટ ડાઉન જશે. એની પાછળના કારણો જોઈએ તો તમે સરળતાથી જોઈ શકો છો કે પ્રથમ કારણ ક્રમિક ભરતી, બરાબર. આ ક્રમિક ભરતીના કારણે TET 2 અને TET 1નું મેરીટ ખૂબ જ ડાઉન જઈ શકે. ત્યારબાદ વાત કરીએ તો દરેક વિષયની જગ્યાઓ પુષ્કળ પ્રમાણમાં આવી શકે. એટલે કે TET 2ની વાત કરીએ, બરાબર, તો ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ભાષા એમ તમામ વિષયોની જગ્યાઓ પુષ્કળ પ્રમાણમાં આવી શકે, કારણ કે ટોટલ જગ્યા 7000 આસપાસ છે, બરાબર. એટલે તમામ વિષયની જગ્યા પુષ્કળ પ્રમાણમાં આવશે. અને બીજું કારણ ક્રમિક ભરતી, જેના કારણે આ જે મેરીટ છે, બરાબર, એ તમામ વિષયોમાં ડાઉન જઈ શકે. મિત્રો, હવે વાત કરીએ કે જગ્યાઓ વધારવા માટેના પ્રયત્ન, બરાબર. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક છે, બરાબર, એટલે કે સેકન્ડરી અને હાઈ સેકન્ડરીમાં અત્યારે ઓલ ઓવર જગ્યા જોવા જઈએ, બરાબર, તો 16,000 પ્લસ જગ્યાઓ ખાલી છે અને એની સામે ભરતીની વાત કરીએ તો 7,500 જેટલી માત્ર ભરતી આવી છે, બરાબર. તો જો આ જગ્યામાં વધારો કરવામાં આવે, બરાબર, અને એવા સમાચાર પણ મળી રહ્યા છે કે જે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, બરાબર, એની જગ્યાઓ વધારવામાં આવશે અને એના માટે તમામ ઉમેદવારો દ્વારા જો પ્રયત્ન હાથ ધરવામાં આવે, સાથ સહકાર આપવામાં આવે તો આ જગ્યામાં 100% વધારો થશે. એટલે જો આ જગ્યા 7,500 છે, બરાબર, એ 10,000ની આસપાસ પહોંચી જાય તો વિદ્યા સહાયક એટલે કે ધોરણ 1થી 5 અને 1થી 8નું મેરીટ 100% ડાઉન જઈ શકે. જો જગ્યા વધારવામાં નહીં આવે, બરાબર, તો જે મેરીટ 70એ અટકશે એ જ મેરીટ જગ્યા વધવાને કારણે 68, 67ની આસપાસ આવી શકે. તો સરળતાથી તમે જોઈ શકો કે જો જગ્યામાં વધારો કરવામાં આવે, બરાબર, તો એની અસર મેરીટ પર કેટલી જોવા મળી શકે. એટલે કે જો જગ્યા વધારવાના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવે તો ઓછું મેરીટ ધરાવતા ઉમેદવારોને 100% બેનિફિટ થઈ શકે, બરાબર. તો મેરીટ કેટલું ડાઉન જઈ શકે એની વાત કરીએ, બરાબર, તો અગાઉ જે મેરીટ હતું, એટલે કે અગાઉ જે ભરતી થઈ હતી એના કરતાં મેરીટ ખૂબ જ ડાઉન જઈ શકે. હવે એની પાછળના કારણો તમે અહીં જોઈ શકો છો, બરાબર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવી આ વિડીયોમાં મળીશું, બરાબર. એટલે કે નવી અપડેટો, વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની અપડેટો મેળવવા માગતા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો.